બધા મિત્રોને રામ રામ. આજે આપણે વાડીએ આવી ગયા છીએ. આજે આપણે ફુલેવરમાં પાણી વાળવાનું છે. આપણે વાડી સાઈડ જઈએ છીએ. આ આપણે વાડીનો રસ્તો છે. આ આપણી પહેલી વાડી આવી ગઈ છે. આપણે હેઠલી વાડીમાં પાણી વાળવાનું છે. આ આપણે જો વાડી આવી ગયા છીએ. પાણીમાં આપણે ખાતર ભેગું નાખવાનું છે. ખાતર પણ પાવાનું છે. આ જોજો, ખાતર છે આપણું. આ આપણે થોડું ખાતર પલાળી દીધું છે. આપણે પલાળેલું ખાતર પાવાનું છે. આ જોજો, આપણે ખાતર હરખું મિક્સ કરી નાખી છે. આ આપણો ફુલેવર છે. આ વાડીમાં આપણે પાણી વાળવાનું છે અને ખાતર નાખવાનું છે. જરા કેવો છો કમેન્ટ કરી દેજો. હવે આપણે જઈએ છીએ મોટર ચાલુ કરવા. ઓલા આમાં ટીસી છે ને આપણું ટાટર છે ને આપણે ચાલુ કરવા જઈએ છીએ મોટર. આ આપણે મોટર ચાલુ કરવા આવી ગયા છીએ. આ પેટી ખોલીને આપણે મોટર ચાલુ કરી દીધી છે. હવે પેટી બંધ કરી દીધી આપણે. હવે બંધ કરીને આપણે પાછા વાડી તરફ ચાલતા થઈ છીએ. આ જોજો, પાણી આવી ગયું છે. આપણને આ ખાતર પલાળવાનું કામ મળ્યું છે. ખાતર પલાળીને પાણીમાં ભેળવું ભેળવવાનું. આ જોજો, પાણી વયું જાય છે ફુલેવરમાં. ત્યાં તો લાઇટ વહી ગઈ. હવે બે ઘડીક બેસવી, લાઇટની વાટ જોવી. લાઇટ આવી ગઈ એટલે આપણે બીજું ખાતર પલાળવા મૂકી દીધું છે અને ઓલું આપણે આમાં ભેળું નાખી દીધું છે અને ખાતર ચાલુ કરી દીધું છે આપણે પાણીમાં ભેળું. આ જોઈજો ફુલેવર. હવે આપણે પાણી વળી ગયું છે. જોઈજો મિત્રો, આ ફુલેવર પાણી વળી ગયું છે. આપણે હવે મોટર બંધ કરવા જવી છે. ટાટરે મોટર બંધ કરી દેવી હવે. આ જો આપણે ટાટરે આવી ગયા છે મોટર બંધ કરવા. આ જો પેટી ખોલી લીધી, મોટર બંધ કરી દીધી છે. પાછી પેટી બંધ કરીને ખોલી લીધી છે. ગલપ પણ બંધ કરી દીધો આપણે. હવે આપણે જાવી દઈએ છીએ આપણી વાડી સાઈડ. આ ડોડા કહેવાય છે, કમેન્ટ કરી દેજો, આપણા દાદાના છે. હવે આપણે વાડી સાઈડ જવા દેવી છે આપણી ડોલ બોલ લઈને. આ જોજો, ડોલ છે, આપણે ખાતર પલાળતા થાય.
આપણી વાડી આવી ગયા છીએ આપણે. આપણે કુંડી ઉઘાડી, નાની ડોલ લઈને કુંડી ઉઘાડીને આપણે પગ ધોવાના છે. આ ડોલ પાણીની ભરી લીધી છે. આપણે પગમાં છે રેડીશું, પગ ધોઈ નાખશું. આપણા પગ ધોવાઈ ગયા છે. હવે આપણે કુંડી ભરી લઈશું. આપણે જો કુંડી ભરવા લાગ્યા છીએ. આપણે આપણે આપણા આ ડારમાંથી આવે છે. હવે કુંડી ભરાઈ ગઈ છે. આપણે હવે બેસવા વૈયા જઈએ આપણા ટાયરે. જો આપણું ટાયર પડ્યું છે, ના આપણે ઘડીક હવે બેસવી. આજનો આપણો બ્લોગ અહીંયા પૂરો. આવા નવા બ્લોગ જોવા અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.